તો ફાયર સેફ્ટીને લઈ હાઈકોર્ટે સરકારને સૂચન કર્યું છે. ફાયર સેફ્ટીના સાધનો ચલાવવા તાલીમ આપવામાં આવે. શું મનપાની ફાયર સેફ્ટી અને સરકારની અલગ છે, તેવો સવાલ પણ કરવામાં આવ્યો છે હાઈકોર્ટ તરફથી. ફાયર સેફ્ટીને લઈને પ્રોવિઝન શું છે, પ્રક્રિયા શું છે અને પૂરતો સ્ટાફ છે કે નહીં તે અંગે પણ સવાલ કરવામાં આવ્યો છે. હાઈકોર્ટ એસોસિએશનની રજૂઆત છે. તો હાઈકોર્ટ એસોસિએશનની રજૂઆત, કેટલાક ફાયર સ્ટાફ પાસે પૂરતી લાયકાત ન હોવાની પણ વાત કરવામાં આવી છે. SIT રિપોર્ટ પરથી એક્શન લેવામાં આવે. તો ફેક્ટ ફાઇન્ડિંગ ઇન્કવાયરી રિપોર્ટ સરકારે કોર્ટમાં આજે સોંપ્યો છે, જે અંતર્ગત કેટલીક ટકોર હાઈકોર્ટ તરફથી સરકારને કરવામાં આવી છે. ફાયર સેફ્ટીને લઈને ખાસ ટકોર કરાઈ છે સરકાર અને સાથે જ જે કોર્પોરેશનના અંતર્ગત કામ કરતા હોય છે ટીમો, તેમને પણ ટકોર કરવા માટે, તાલીમ આપવા માટે વાત કરવામાં આવી.
કે યુટ્યુબ પર વિશેષ ટિપ્પણી કરવાની જરૂર નથી, પરંતુ એમાઇકસને તેમનો રોલ શું છે તે ક્યારેક કોર્ટે સમજાવવાનો સમય આ પ્રકારની મેટરમાં આવીને ઊભો રહેશે. એમાઇકસ જે એક જમાનામાં સરકારી વકીલ હતા તેને રાખવા જોઈએ કે 12થી 12માં જે સિનિયર વકીલો છે, જે લોકોને આ પ્રકારના મુદ્દે ખબર પડતી હોય છે, તેને રાખવા જોઈએ, તે પણ હવે કોર્ટ સમક્ષ એક રજૂઆત અલગ રીતે કરવામાં આવશે એડમિનિસ્ટ્રેટિવ સાઇડ પર. આ પ્રકારની સેન્સિટિવ મેટર છે, ગીરના સિંહની છે, હરણી બોટકાંડ છે, તે બધામાં હવે એવું લાગે છે કે સમય આવી ગયો છે કે એમાઇકસના રોલ વિશેની ગંભીરતા પણ કોર્ટના લક્ષ પર એડમિનિસ્ટ્રેટિવ સાઇડ પર લાવવાની જરૂર છે.